રંગીલા રાજકોટનો રંગીલો સંઘ આજે માના ધામમાં આવી પહોંચ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહ સાથે માના ધામમાં આવ્યા છે. સતત 13 દિવસ સુધી સોળે શણગાર સજીને અંબા ખોડિયાર ધામનો કેમ્પ માના ધામમાં આવે છે. સાથે સાથે રસ્તામાં અનેક સંદેશાઓ પણ આપે છે. ત્યારે આ સંઘ આજે માના ધામમાં પહોંચ્યો છે. માના ચાચર ચોકમાં ગરબા કર્યા છે. બોલ મારી અંબે જય જય અંબેના નારા પણ લગાવ્યા છે. સમગ્ર સંઘમાં એક નાની બાળકીની તલવારબાજી તેમજ નાની બાળકીની માતા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને અતૂટ ભક્તિ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારે હવે તમે પણ નિહાળો આ રંગીલા રાજકોટના રંગીલા સંઘ.
ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન મોટી સંખ્યામાં સંઘોનું અંબાજી ખાતે આગમન થાય છે. આજે ચૌદસના દિવસે રાજકોટથી એક સંઘ માતાજીના ધામમાં પહોંચ્યો છે. આ સંઘ સતત કેટલાય દિવસ સુધી ચાલી માતાના ધામમાં પહોંચે છે. રાજકોટથી અંબાજી પગપાળા યાત્રા આઈ શ્રી ખોડિયાર મંદિરથી અંબાજી મંદિર સુધી આ પગપાળા યાત્રા સંઘ ચાલે છે. પરંતુ આ સંઘની જો ખાસ વાત કરવામાં આવે તો આ સંઘ રસ્તામાં ચાલતા ચાલતા અનેક લોકોને નવી પ્રેરણા તેમજ નવા સંદેશ આપતો આ સંઘ આવે છે. અત્યારે આ સંઘ માતાના ચાચર ચોકમાં પહોંચ્યો છે. જો નવી પ્રેરણા અને નવી આસ્થાની વાત કરવા જઈએ તો આ સંઘ 16 દિવસ સુધી ચાલે છે અને સોળે સોળ દિવસ સુધી સોળે શણગાર સજીને ચાલે છે. અહીંની બહેનોનું કહેવું છે કે માતાજીને 16 શણગાર બહુ ગમે છે, માટે સોળે શણગાર સજીને જ ચાલુ. તો બીજી તરફ ભક્તોને એવો પણ સંદેશ આપે છે કે કેટલાક ભક્તો ટૂંકા વસ્ત્રો તેમજ અશોભનીય વસ્ત્રો પહેરીને સંઘમાં ચાલતા હોય છે, તેમજ માતાજીના મંદિર તરફ પણ આવતા હોય છે. ત્યારે ટૂંકા અને અશોભનીય વસ્ત્રો પહેરીને માતાજીના મંદિર તરફ ના આવવું જોઈએ અને માતાજીને સોળે શણગાર ગમે એટલે સાંસ્કૃતિક પ્રમાણેના કપડાં પહેરીને મંદિર તરફ આવવું જોઈએ. તો બીજી જો ખાસ વાત કરવા જઈએ તો આ લોકોનું કહેવું એવું પણ છે કે જ્યારે અમે ટૂંકા વસ્ત્રો પહેરીને ચાલતા હતા ત્યારે અમને થાક પણ લાગતો હતો, બધું થતું હતું, પરંતુ જ્યારથી સોળે શણગાર સજીને ચાલવાનું ચાલુ કર્યું ત્યારથી લઈ અત્યાર સુધી અમને થાક પણ નથી લાગતો અને ખૂબ જ અમે આસાનીથી માતાજીના મંદિર તરફ પહોંચીએ છીએ. રંગીલા રાજકોટનો રંગીલો સંઘ આજે માના ધામમાં પહોંચ્યો છે. આ સંઘના તમામ મેમ્બરો દ્વારા સોળે શણગાર સજીને માતાના ધામમાં આવે છે. બેન, શું કહેશો, કેટલા દિવસે તમે અહીંયા પહોંચો છો અને સોળે શણગાર સજીને ચાલવાનું કારણ શું?
અમે લોકો રાજકોટથી, મારું નામ આપી પટિયાર છે. અમે લોકો રાજકોટથી અંબા ખોડિયાર મંદિર, ત્યાંથી સંઘ નીકળેલો છે તારીખ 25થી. અને આજે અમે, કાલે અમે અંબાજી પહોંચ્યા અને આજે અમે માતાજીને ધજા અર્પણ કરવા માટે આવ્યા છીએ. અને અમે લોકો ટ્રેડિશનલ લુકમાં બધા 12-13 દિવસે પહોંચ્યા. તેરે 13 દિવસ અમે લોકોએ ટ્રેડિશનલ લુકમાં જ આવી જ રીતના આવ્યા છીએ જેવા અત્યારે આવ્યા છીએ. અને આ બધી પ્રેરણા અમારા જે માડી છે, અમારા ગુરુ છે, એણે આપેલી છે કે તમે લોકો મતલબ આવી રીતના સજી સજીને જાઓ, કારણ કે આપણી ઘરે કોઈ બી પ્રસંગ હોય છે તો આપણે લોકો કેવા તૈયાર થાય છે. આપણા ઘરનો કઈ પ્રસંગ, આપણા દીકરા દીકરીઓનો હોય કે ઘરે કોઈ બી પ્રસંગ હોય તો તમે બહાર તૈયાર થવા જાઓ છો, તૈયાર થાવ છો, ખરીદી કરો છો, શોપિંગ કરો છો, બધું કરો છો. તો માતાજીનો બી પ્રસંગ છે ને, તો માતાજીના પ્રસંગમાં કેમ નહીં? કારણ કે આખી દુનિયાના જગતજનનીમાં એક સૌથી મોટામાં મોટા માં છે તો અંબામાં છે. તો એની ઘરે જે પ્રસંગ આવે છે તો એના પ્રસંગમાં તો આ હોવું જ જોઈએ.
ઘરના પ્રસંગમાં તમે સજી સજીને રહી શકો તો માતાજીના પ્રસંગમાં કેમ નહીં? તેમજ અન્ય લોકોને અન્ય સંદેશ સાથે આ સંઘ આજે માતાજીના ધામમાં પહોંચ્યો છે. Suresh culture, DNR news, Ambaji.